સુપ્રભાતમ, ગુડ મોર્નિંગ મિત્રો. આજે ગજાવરને સવારીની અંદર આ વિડીયોમાં તમે રાઉન્ડમાં દોડવા માટેની પ્રેક્ટિસ આપીશું, તો એ જોઈ શકશો. તો સૂર્ય ખીલ્યા છે, સૂર્યના કિરણો આવ્યા છે. શા માટે ખીલ્યા છે? ખીલ્યાનું કારણ એ છે કે હજી સુરત દાદા પોતે નથી આવ્યા, પણ એના કિરણોને મોકલ્યા છે. હવે બે જગ્યાએ બિલ્ડિંગની ઉપર તમે જે પ્રકાશ જોવો છો એ સોનેરી છે અને એની ઉપર એક નાનું એવું જે તેજ દેખાય છે એ પ્લેટિનમ, એકદમ વ્હાઇટ ચાંદી જેવું છે. તો સોનું ચાંદી એટલે આ બધું ખીલ્યું છે. અને ગજાવરને આપણે હવે કરીશું સવારી. દીપભાઈ લઈને આવી ગયા છે સામાન. ચાલો. હા, મજામાં મિત્રો. આજના આ વિડીયોની અંદર ચેસ્ટ બેલ્ટ આજે અમારે સામાનની અંદર નવું ઘરેણું છે. અને તમે કહેશો કે કેમ ભાઈ આ દોરીથી તમે એને ચલાવો છો? તો દીપભાઈએ દોરી પકડી છે. હવે આ રાઉન્ડ એક્સરસાઇઝ છે, જેથી કરી તમે કદાચ બહાર ક્યાંય સવારી માટે ન જઈ શકો તો તમે વાડીને વાડીની અંદર, ખેતરપડાની અંદર આવી રીતે ઘોડાને રાઉન્ડમાં એક્સરસાઇઝ કરાવી શકો છો, જે આ ખૂબ મહત્વની વાત છે. તો એને બધી ખબર પડે, એટલે અહીંયા કોઈ તોફાન મસ્તી ન, એ બધું એ ભૂલે અને ધીરે ધીરે આગળ વધે, એ માટેની આ એક્સરસાઇઝ છે. તો રાઉન્ડ એક્સરસાઇઝ કરાવતા હોય ત્યારે જો શરૂઆતમાં ઘોડો એની રીતે પડવા માંડે તો કંઈ વાંધો નથી, પણ આ લંજિંગ સિવાય સવારી માટે રાઉન્ડની એક્સરસાઇઝ એટલે બને એટલી દોરીનો વિસ્તાર છે એ લાંબો રાખવો, જેથી કરી એને રાઉન્ડ લેવામાં મજા આવે, પગમાં થડકા ન આવે. એટલા માટે આજે મેં બાંડીસ પણ નથી બાંધ્યા એના પગમાં, એકદમ ફ્રીલી. પણ ચેસ્ટ બેલ્ટ એક નવો લગાડેલો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો હવે આને ધીરે ધીરે વોકિંગની પ્રેક્ટિસ આપી છે. વોક પછી એને બીજા રાઉન્ડમાં પાડીશ અને હળવી હળવી ટ્રોટ ચલાવીશ, જેથી કરી આ રાઉન્ડમાં એ પડે અને સરસ રીતે ચાલે. તો જુઓ મિત્રો, આ રાઉન્ડની અંદર આપણે ગજાવરને અત્યારે ચલાવી રહ્યા છીએ. મેં કીધું એમ હળવી હળવી ટ્રોટ, બસ આ ચાલે પછી એને આગળ જતા મોટું કામ આપશું. કદાચ આ કેન્ટરના ઓર્ડરે થોડીક વધારે તકલીફ પણ આપે, કારણ કે જમીન બહુ એકદમ પોચી છે. કેન્ટર બેટા, ચલો સ્લો કેન્ટર એકદમ.
એ તો બસ આ રીતે એને પ્રેક્ટિસ આપવાની. બસ લંજિંગમાં અત્યાર સુધી આપણે એમને પ્રેક્ટિસ દેતા. નજીક આવી જાવ દીપભાઈ, એટલે વધારે દેખાય. તો ત્યાં સુધી કોઈ વાંધો નહોતો, પણ આવું પરફોર્મન્સ ગજાવર આપશે આપણને આ રીતે એ પણ આપણને ખ્યાલ નહોતો. હવે આ જ સાઈડ કરાવી છે, હવે એને સેકન્ડ સાઈડ કરાવી અને આ પ્રેક્ટિસ ખૂટવામાં ઝાઝો સમય લાગશે અને ગ્રાસ્પિંગ પાવર સારો છે તો એ વહેલું પણ શીખી જાય. તો હવે બીજી બાજુ એને ચલાવી રહ્યા છીએ, એ પણ આપને વિડીયોમાં બતાવીએ. તો એકદમ વોક વોકની અંદર આપણે રાઉન્ડ એને બતાવી રહ્યા છીએ કે ભાઈ આ એરિયામાં આપણે કામ લેવાનું છે. તો હવે ધીરે ધીરે આ ચાલમાંથી ટ્રોટમાં પણ ચલાવીએ. ચાલો બેટા, ટ્રોટ. વચ્ચેની દોરી રહી માત્ર સહારો છે કે રાઉન્ડની અંદર ચાલે, બીજી કોઈ એની ખેંચતાણ કે એવું કાંઈ છે નહીં. ટ્રોટ, યપ યપ, ચલાય, ઘંટા ઘંટા ઘંટા, બસ. તો બસ આજ સવારીની મોજ છે અને આજ રીતે કામ આપે તો મજા આવે. હવે દોરી વગર પણ આપણે ચલાવવાની ટ્રાય કરીએ. તો જો દોરી હવે કાઢી નાખી છે અને સીધું આટલું ઘોડો કામ આપે એ મને આટલી આશા અપેક્ષા નહોતી. સરસ રીતે બરાબર.
બસ, ચાલો, તરત જ ચેન્જ. ચાલો, ટ્રોટ. બસ, ખૂબ સરસ. તો બસ આટલી આશા આપણને આપણા અશ્વ પાસેથી રહે કે તમે જ્યારે સવારી કરી અને ખૂબ મોટો કરો, સોરી સાચવણ કરી અને મોટો કરો ને સવારી કરવાની થાય ત્યારે જે આનંદ આવે એ તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ કામ આપે છે. તો તમે પણ તમારા અશ્વ પાસેથી કામ લઈ શકો છો. બસ એનું એક જ પાછળ કારણ છે, એની સેવા કરો અને એની સાથે બોન્ડિંગ બનાવીને રહ્યો. અને બોન્ડિંગ તો જ આવે જો તમે રોજ એની સાથે રહો, હાથ ફેરો કરો, જોગાણ આપો, ખાવાનું આપો, નવડાવો, એની સાથે વાતો કરો. તો બસ એ જ છે, બીજું કોઈ છે નહીં. હવે આમાં ખાસ વાત તો હવે એક નોર્મલ મને મોટા રાઉન્ડની ઈચ્છા છે, જોઈએ છીએ મોટા રાઉન્ડની અંદર ગજાવર કેવી રીતે ચાલે છે. તો મિત્રો બસ આ આ વિડીયોની અંદર આપણે આટલું જ રાખીશું. તમે જે વસ્તુઓ જોઈ છે તો એક પ્રેક્ટિસ તમે આ પણ આપી શકો છો. આનાથી ઘણી બધી ભડક, ચમક એ પણ દૂર થઈ શકે, પગ ઉપાડવામાં ખબર પડે અને લગામમાં પણ ઘણો સુધારો આવે. તો બસ મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા કાંઈ નવી રાઈડ સાથે અને કાંઈ નવા મિત્રો સાથે મળીશું. આપને આનંદ આવશે. સબસ્ક્રાઈબ કરી શકો છો, પછી ઇન્સ્ટાગ્રામ પર ફોલો પણ કરી શકો છો, ત્યાં પણ સરસ વિડીયો અપલોડ કરતો હોઉં છું, તો એ પણ જોજો, ખૂબ મજા આવશે. Thank you. Bharat માતા કી જય, જય હિન્દ.